Narmada જિલ્લાના અંકલેશ્વર ચોકડી પાસે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે તડવી સમાજના બે મૃતક યુવાનોનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. આ શ્રદ્ધાંજલિ અટકાવવા માટે પોલીસે ભારે કમરકસી હોવા છતાં પરિણામ શૂન્ય આવ્યું. તડવી સમાજના લોકોએ સંસ્થાની ઓફિસના ઓટલા પર બેનર મારી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. બેનરમાં સત્યમ કન્સ્ટ્રક્શન કંપનીના માણસોએ યુવાનોની હત્યા કરી છે, તેઓની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી. મહત્વનું છે કે ટ્રાઇબલ મ્યુઝિયમના બાંધકામ સ્થળે બે આદિવાસી યુવાનોને ઢોર માર મારી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા.
અમને કોઈ ખબર નથી, પણ હવે અહીં બેઠા હતા. અમને અહીંથી હવે અમારો સામાન લઈને અમે પોલીસ સ્ટેશન બેસવાનું કરવા જઈએ છીએ. સરકારની વાત છે, હવે અમને લઈ જવા માંગે છે કે તમને ડિટેન કરીએ છીએ, તો પછી કશો વાંધો નહીં. એટલે ભવિષ્યમાં આ તો અમારા માટે દુઃખદ ઘટના છે કે આજે અમારા સમાજની ઓફિસ, અમને ઓફિસેથી અહીંયાથી અમે બેસણું કરી રહ્યા છે, ત્યાંથી અમને લઈ જઈ રહ્યા છે.
આ દુઃખદ ઘટનામાં પણ સાથ સરકાર નથી આપતી.
નથી આપતી.
Narmada જિલ્લાના ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બે યુવાનોને ઢોર માર મારીને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ તડવી સમાજના લોકો છે, તેઓની ઓફિસ પાસે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો આવે તેવી શક્યતા હતી, પરંતુ પોલીસે ચારો તરફ નાકાબંધી કરતા હાલ જે સમાજના લોકો છે તે બે યુવાનોના ફોટા લગાવી અને તેઓની આત્માને શાંતિ મળે તે માટે અહીંયા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે, સત્યમ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરના માણસોએ કરેલ હત્યા સામે અશ્રુભીની શ્રદ્ધાંજલિ. આપ બીજી તરફ જોશો, આખો પોલીસનો ખડકલો છે. અહીંયા ચારેકોર પોલીસ જોવા મળી રહી છે. હાલ તો કેવડિયામાં બહારથી કોઈને પણ પ્રવેશ કરવા દેવામાં આવતો નથી, પરંતુ અહીંયા સમાજ દ્વારા શ્રદ્ધાંજલિના કાર્યક્રમને સફળતા મળી છે. ઓછા લોકો છે, સ્થાનિક લોકો છે, પરંતુ યુવાનોને જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો તે અહીંયા થયો છે. રફીક ધણીવાલા, GSTV, Narmada.